નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. મારી સાથે અત્યારે મયુરભાઈ જામોદ જોડાયા છે. હળદર ગામથી પોતે ખેડૂત છે. હમણાં પોતે એક આવેદન પત્ર આપ્યું છે અને આ આવેદન પત્ર જે ખેડૂતોને માર મારવામાં આવ્યો, જે ખેડૂતોના ઘરની અંદર ઘૂસીને પોલીસ દ્વારા તોડફોડ કરવામાં આવી. હવે ત્યાંના જે ખેડૂત, હળદર ગામના ખેડૂતો છે તેમની માંગ છે કે પોલીસની વિરુદ્ધમાં કાર્યવાહી થવી જોઈએ. મયુરભાઈ, શું તમે લોકોએ આવેદન પત્ર આપ્યું અને કેમ એવું લાગે છે કે પોલીસ વિરુદ્ધ કાર્યવાહી થવી જોઈએ?
એકચ્યુઅલી મેડમ, હળદરની અંદર 12 તારીખ 10મા મહિના રવિવારના રોજ એક મહાપંચાયતનું આયોજન થયું હતું. એ મહાપંચાયતની અંદર હળદળ ગામના 90%થી પણ વધારે લોકો આ મહાપંચાયતના કાર્યક્રમથી અંજાન હતા, કે ટૂંકમાં કોઈને ખ્યાલ નહોતો. અને જે તે સમયે પોલીસ અને ખેડૂત વચ્ચે જે કાંઈ ઘટના બની અને ત્યારબાદ પોલીસે કાનૂની કાર્યવાહી કરી અને ફરિયાદ પણ દાખલ કરી. પરંતુ ગુજરાત રાજ્યનું એક ગુજરાત રાજ્ય પોલીસનું એક સૂત્ર હોય છે કે સેવા, સુરક્ષા અને શાંતિનું, એ સાર્થક થતું હોય છે. પરંતુ બોટાદ જિલ્લાની અંદર રહેલા અમુક પોલીસવાળા જેને હળદળ ગામના નિર્દોષ લોકોને જાણી જોઈને ટાર્ગેટ બનાવીને માર મારવામાં આવ્યો છે. અમે લોકોએ 2 દિવસ પહેલા એ એટલા માટે અમે લોકોએ આવેદનપત્ર આપ્યું હતું કે હળદળ ગામની અંદર આ નિર્દોષ લોકો ઉપર જે અન્યાય થયો છે, અત્યાચાર થયો છે, નિંદનીય છે. અને એ જે લોકો છે બોટાદ જિલ્લામાં જે અમુક લોકો રહેલા છે પોલીસની અંદર, એ લોકો સામે કાયદાકીય કાર્યવાહી થાય એ અનુસંધાને મેં આવેદનપત્ર આપ્યું હતું.
પણ કેમ એવું લાગે છે કે પોલીસે શું કર્યું ત્યાં આગળ આવીને? કારણ કે પોલીસની વિરુદ્ધમાં તમે લોકોએ કાર્યવાહીની માંગ કરી છે.
હવે એકચ્યુઅલી મેડમ, હું તમને આમ પોઈન્ટ ટુ પોઈન્ટ વાત કરું તો કે સૌ પ્રથમ તો પોલીસ દ્વારા જે નબળી માનસિકતા ધરાવતા હતા એ લોકોએ હળદળ ગામના વતની છે કે નહીં એ પૂછપરછ કર્યા વગર લાઠીચાર્જ કર્યો. હવે બીજું એક એ બી કેવું કહી શકાય કે બર્બરતાપૂર્વક એક જુલમ ગુજાર્યો, દમન પણ કર્યું કહેવાય. હું તમને એક સિમ્પલ ભાષામાં વાત કરું, 3 વર્ષની બેબીને પણ મારવામાં આવી છે. પુરુષ પોલીસ દ્વારા મહિલાઓ સાથે અભદ્ર ભાષા, ગેરવર્તન અને મારવામાં આવ્યા છે. અમારી પાસે આખી ડિટેલ સાથે હું તમને કહી શકીશ. એની અંદર ધોરણ 12માં અભ્યાસ કરતો એક વિદ્યાર્થીને પણ મારવામાં આવ્યો છે. એક દર્દી છે, એના રૂમની અંદર આરામથી સૂતો છે, એને લાકડીથી મારી ઢસડીને બહાર લઈ જવાને મારવામાં આવે અને લઈ જવાના આવે જેલની અંદર. એક દર્દી છે, એને હેલ્મેટ મારવું, ત્યારબાદ ઘરમાંથી મારીને ઢસડીને લઈ જવા ગામના લોકોને.
અમુક તો એવા પણ કિસ્સા છે કે ભાઈ તમે ચલ ભાઈ તને સહી કરવા માટે લઈ જઈએ છીએ, સહી કરવાના બહાને બહાર લઈ જવાના, મારવાના અને પાછા જેલ ભેગા કરવાના. વૃદ્ધ મહિલાઓ, બહેનો, માતાઓ અને યુવાનો ઢોર કરતા પણ વધારે માર ઘરમાં ઘૂસીને માર્યો છે. એમ કેવું તો કહેવાય કે બંધારણીય વિરુદ્ધ કાર્યવાહી કરી છે કે માનવ અધિકારનું હનન પણ કર્યું છે, એમ કેવું તો કહી શકાય ખરા.
તમે કહી રહ્યા છો કે માનવ અધિકારનું હનન કર્યું છે, પરંતુ એ તો લો એન્ડ ઓર્ડર સિચ્યુએશનની વાત હતી એ વખતે, કે પોલીસે એવું લખ્યું છે કે લો એન્ડ ઓર્ડર સિચ્યુએશનને કંટ્રોલ કરવા માટે આ સ્ટેપ એમના દ્વારા લેવામાં આવ્યું.
યસ, આઈ એક્સેપ્ટેડ, હું માનું છું. અમે જે તે સમયે સ્થળ ઉપર હતા. લો એન્ડ ઓર્ડર માટે પોલીસે જે લાઠીચાર્જ કર્યો છે, જે ટીયર ગેસ છોડ્યા છે, બેસ્ટ. અગર એ સમયે લાઠીચાર્જ અથવા તો ટીયર ગેસ ન છોડ્યા હોત તો મને વિશ્વાસ છે, મેં તે સ્થળ ઉપર હતા લોકો એ ફોર વ્હીલ, લોકો એ ટુ વ્હીલ ઉપર બધું હગાવાના હતા. પરંતુ જ્યારે લાઠીચાર્જ સ્ટાર્ટ થાય છે, ટીયર ગેસ શરૂ થાય છે, તો જે લોકો આ અસામાજિક તત્વો છે અથવા તો જે ઝુંડમાં જે લોકો છે એ બધા પોતપોતાની રીતે ત્યાંથી વિખરાઈ જાય છે અને જે જગ્યા મળી એનો આશરો લેવા મળ્યા. કોઈને બાથરૂમ મળ્યું, કોઈને ઘર મળ્યું કે કોઈને જે મકાન મળ્યું જે બી જગ્યાએ. હવે એ સમયે ત્યાં મેદાન ખાલી થઈ ગયું, પોલીસની કામગીરી સ્ટાર્ટ થઈ. પણ પોલીસે જે ઘરમાંથી જે લોકોને બહાર લાવી રહ્યા છે, દરવાજા તોડીને લાવો કે બારી બારણા તોડો કે XYZ કોઈ બી રીતે, તો એ સમયે પોલીસ ડિપાર્ટમેન્ટને મેં એ દિવસે બી કીધું હતું કે એક ભૂલ મોટામાં મોટી રહી ગઈ છે કે તમે ગામના નિર્દોષ લોકોને બહાર પણ લાવો છો ને એને મારો છો. અને એ લોકોને જેને માર્યા છે, મેં તમારી સામે જે અભી હું પોઈન્ટ બોલ્યો ને, એ બધા પોઈન્ટ ગામના લોકોને મારેલા છે.
તમે કહી રહ્યા જી, પણ ત્યાં તો ગામના લોકો જ હતા એવું કહેવાય રહ્યું છે કે એ ત્યાં આગળ જે સભા ચાલતી હતી એ વખતે મોટા ભાગના લોકો તો ગામના જ હતા.
ના ના, હું મેમ તમને ક્લિયર કટ કહું છું, એ દિવસે બી કીધું હતું, આની પહેલા અભિયાન હું બોલ્યો બી ખરા કે 90% લોકો ગામ આ સભાથી, આ આયોજનથી અંજાન છે. હા, એક વસ્તુ બની હોય કે જ્યારે કોઈ સભામાં સ્ટાર્ટ થાય, વિડીયો, સાઉન્ડ કે આ બધું સ્ટાર્ટ થયું, લોકો ભેગા થાય, લોકો જોવા તો આવે ને, પોતાનું ઘર છે ત્યાં કે શું થઈ રહ્યું છે. બાકી અમે માનીએ છીએ કે સભાની અંદર કે આ જે ઘા કરવામાં એમાં ગામના લોકો એટલા બધા નથી. હા, 10% કદાચ હોઈ શકે, બાકી 90% તો અજાણ છે, એ ફાઇનલ છે.
અચ્છા, તમે કહી રહ્યા છો કે બહારના લોકો આવ્યા, તો આ લોકો કોણ હતા?
હવે જો એના ઉપર હું કોઈ કોમેન્ટ પાસ ન કરું, કારણ કે બધા અલગ અલગ જિલ્લાઓના હતા, ખેડૂત લોકો હતા, પાર્ટી, રાજકીય પાર્ટીથી જોડાયેલા લોકો બી હોઈ શકે, અસામાજિક તત્વો બી હતા, સારા વ્યક્તિ બી હતા.
એટલે ત્યાં આગળ જે લોકો, કારણ કે raju karpada અને પ્રવીણ રામ આ બંને જણા ત્યાં આગળ હતા, પબ્લિકમાં ભાષણ આપી રહ્યા હતા, તે વખતે પોલીસ આવી ગઈ. તમને એવું લાગે છે કે ત્યાં આગળ જે લોકો હતા એ બધા એ લોકોએ જ આ આખી ઘટનાને અંજામ આપ્યો જે બહારથી લાવવામાં આવ્યા હતા? કારણ કે આમ આદમી પાર્ટી એવું કહે છે કે પોલીસે બહારથી આવેલા લોકોએ દ્વારા કરવામાં આવ્યું અને તમે પણ કહી રહ્યા છો કે બહારથી આવેલા લોકો દ્વારા કરવામાં આવ્યું. પોલીસ કહી રહી છે કે ત્યાંના લોકોએ કર્યું.
જો એ ટોપિક ઉપર કોમેન્ટ કરશું ને તો કંઈક નવો વિવાદ સ્ટાર્ટ થવાનો છે. હું તમે બંને જાણીએ છીએ આ બાબત ઉપર કે પોલિટિકલ છે તો એક પાર્ટી બીજી પાર્ટી ઉપર, ત્રીજી પાર્ટી બીજી પાર્ટી ઉપર, પોલીસ છે એ લોકો ઉપર, લોકો છે પોલીસ ઉપર, અલગ અલગ નિવેદન ચાલતા હોય છે. હવે રિયલ મેટર તો આપણને ક્યારે ખ્યાલ આવશે? જ્યારે પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા ચાર્જશીટ દાખલ કરવામાં આવે અને ચાર્જશીટની અંદર જે મુદ્દા લખ્યા છે એમાં જે વિડીયો એ રજૂ કરશે એટલે આપણને પરફેક્ટ ખ્યાલ આવશે એ સમયે, મતલબ કે ન્યાયતંત્ર તરફથી કે ભાઈ રાઈટ શું હતું, રોંગ શું હતું, શરૂઆત કોને કરી છે અને બહારના હતા કે ગામના હતા.
તમે કહી રહ્યા છો કે 3 વર્ષની છોકરીને પણ માર મારવામાં આવ્યો. તે છોકરી શું ત્યાં આગળ સાંભળવા માટે ગઈ હતી? એ છોકરી ત્યાં રમતી હતી? શું હતું ત્યાં આગળ?
નહીં, એ જે જગ્યાએ સભાનું સ્થળ છે એનીથી થોડુંક દૂર એનું ઘર છે અને એના ઘરમાં જઈને મારેલી છે, બહાર નથી બીબી.
અચ્છા, એમાં તમે આવેદનપત્રમાં એવું પણ લખ્યું કે પોલીસે ઘરના દરવાજા તોડી તોડીને ઘરની અંદર ઘૂસી
યસ, એવા અનેક કિસ્સા છે, એક બે નથી, એવા અનેક કિસ્સાઓ છે કે અનેક ઘર એવા છે કે દરવાજા તોડી ઘરમાં ગયા છે, બારી બારી બાણા બી તોડ્યા છે.
અને મહિલાઓ સાથે પણ માથાકૂટ કરી છે.
યસ, હું એવું માનું છું ઘણા બધા ઘર છે, એક બે નહીં, ઘણા બધા એવા ઘર છે કે જેની અંદર પુરુષ પોલીસે મહિલાઓ સાથે અભદ્ર ભાષા, ગેરવર્તન અને માર બી માર્યો છે.
તો હવે શું ઈચ્છી રહ્યા છો તમે? આવેદનપત્ર આપ્યું અને પોલીસની વિરુદ્ધમાં કાર્યવાહી થવી જોઈએ?
યસ, હું એક વાતને જરૂર તમને કહીશ કે બોટાદ જિલ્લા પોલીસની અંદર રહેલા આ અમુક લોકોએ જ કર્યું છે, બધાએ નથી કર્યું. ઘણા બધા સપોર્ટ બી આપતા હતા. હું એવું પણ કહીશ, ટોપ લેવલના અધિકારી ત્યાં વિડીયોમાં બોલે છે, બળજબરીપૂર્વક ન કરતા, લાઠીચાર્જ ન કરતા, પણ ત્યાંથી લોકો જે રવાના થાય છે બીજા નેક્સ્ટ બજારમાંથી, નેક્સ્ટ બજારમાં કે બીજી ગલીમાં, તો ત્યાં જઈને લોકો મન ફાવે એવું વર્તન કર્યું છે. અને સ્પેશિયલી જે લોકોએ એવા 10-15 લોકો હોઈ શકે કદાચ અંદાજે, જે લોકોએ સ્પેશિયલ ગામના લોકોને ટાર્ગેટ બનાવ્યા અને આ મેં તમારી સામે જે કીધું જે રીતે મારવાને અલગ અલગ રીત પોઈન્ટ મૂક્યા છે, એ બધું ત્યાં ઘટના બની છે.
પણ એટલે તમે કહી રહ્યા છો કે એવા 10-15 લોકો, પણ એ પોલીસ કર્મચારી હતા કે પછી બહારના કોઈ ગુંડા હતા?
નહીં, પોલીસ કર્મચારી જ હતા, પોલીસ કર્મચારી જ હતા.
અને પોલીસ કર્મચારી દ્વારા જ માર મારવામાં આવ્યો.
Yes, done done.
પણ મયુરભાઈ, અહીંયા વાત એ આવી રહી છે કે પોલીસ એવું કહી રહી છે કે આ આખું ષડયંત્ર કરવામાં આવ્યું હતું, એક આખું ષડયંત્ર કરીને ત્યાં આગળ ભાષણ આપવામાં આવ્યું, પોલીસ આવી તો પોલીસ ઉપર હુમલો કરવામાં આવ્યો. તમે ત્યાંના સ્થાનિક છો, તમને એવું લાગે છે કે આ ષડયંત્રના ભાગરૂપે બધું જ થયું કે અચાનક જ થઈ ગયું?
હવે જો એના માટે તો મેં તમને પહેલા બી કીધું છે કે આખું પોલીસ ચાર્જશીટ દાખલ કરે અને એ જે મુદ્દાઓ રજૂ કરશે ને એ રાઈટ તો રજૂ કરવાનો, રોંગ તો આપણને નથી, ત્યારે આપણને પરફેક્ટલી આઈડિયા આવશે કે ભાઈ આ ષડયંત્ર હતું કે નહીં અને કોને શરૂઆત કરી છે. અમે બી એના વેટમાં જ છીએ, ન્યાયતંત્રના ન્યાય ઉપર જે આદેશ આવવાનો છે એની રાહ અમે બી બેઠા છીએ કે જે લોકોએ આ શરૂઆત કરી છે એને આ ભોગવવું પડશે, એની ઉપર આ આવશે જ, તેમ જશું પણ ખરા એના ઘરે જે બી હશે ત્યાં.
અને જે રીતે આખી ઘટના ઘટી હતી મયુરભાઈ, છેલ્લો સવાલ પૂછી લો કે જે રીતે આખી ઘટના ઘટી, હવે તમે લોકો શું માંગ કરી રહ્યા છો? તમે આવેદનપત્ર આપી દીધું, કેટલા દિવસનું અલ્ટિમેટમ આપ્યું છે અને જો નહીં થાય કાર્યવાહી તો આગળ શું?
હા, આપનો બી પ્રશ્ન જવાબ આપતા પહેલા હું એક બે મુદ્દાને થોડુંક તમારી સામે શેર કરવા માંગુ છું હજી બી, કે ભાઈ હડદડ ગામની અંદર આજે અમુક પોલીસ વાળાઓ છે એ લોકોએ મિલકતો અને વાહનોનું ઘણું બધું નુકસાન કર્યું છે. જેમ કે પાણીની ડંકી તોડવી, સીસીટીવી કેમેરા તોડવા, બાથરૂમના દરવાજાને બારણા તોડવા, દરવાજાને બારી તોડવી. હવે એક ઘર તો એવું છે બેન, જેને ઘર બનાવ્યું છે એની દરવાજામાં રસોડામાં દરવાજો નથી, એને બાથરૂમમાં દરવાજો બનાવ્યો છે એ તોડી નાખ્યો છે. મોબાઈલ તોડવા, પાણીના નળ અને પાણીના માટલા બી તોડવા, ગ્લોબ તોડવા, ટુ વ્હીલ તોડવા અને ઘરની જે કઈ સામગ્રી હોય છે વેર વિખેર કરી અને આવું એક પ્રકારનું આમ કહેવાય ષડયંત્ર જેવું લાગ્યું અમને બી. બીજી તમને એક સિમ્પલ ભાષામાં એ બી હું વાત કરું કે હડદડ ગામના ઘણા બધા આગેવાનો જેને આ અત્યાચાર થયો છે, અન્યાય થયો છે, એ લોકો બોલવા માંગતા હતા, એ લોકોને એવા અશિક્ષિત વ્યક્તિઓને પોલીસ તરફથી માર મારવામાં આવ્યો છે, ગંભીર ઈજાઓ પહોંચી છે અને એને પોલીસ સ્ટેશન લઈ ગયા છે અને કીધું છે કે જો મીડિયા સામે કે કોઈ પણ જગ્યાએ પોલીસ વિરુદ્ધમાં તમે જો નિવેદન આપવામાં આવશે તો તમને એફઆઈઆરમાં નામ દાખલ કરી દઈશું, મારી મારીને ખોખરા કરશું, તમારા વાહારાને કાબરા કરી નાખશું, જેલ ભેગા કરી નાખશું, એવી ધમકીઓ પણ ત્યાં આપવામાં આવેલી છે. હું તમને એક મુદ્દા પર એ પણ હું વાત કરીશ ત્યાં કે હડદડ ગામની અંદર અલગ અલગ જગ્યા પર દુકાનો પર ઘર ઉપર કેમેરા હતા, સીસીટીવી કેમેરા છે, એના ડીવીઆર હોય છે. તો હડદડ ગામમાંથી ટોટલ 4 ડીવીઆર પોલીસ તરફથી લઈ જવામાં આવ્યા છે. એક ડીવીઆર તો એવું લીધેલું છે કે ઘરની વંડી તોડી ટપીને ગયા છે, દરવાજો તોડીને લઈ ગયા, બાકીના અન્ય 3 ડીવીઆર લઈ ગયેલા છે. હું તમને સિમ્પલ ભાષામાં એ પણ વાત કરું કે અમારા ગામના અને લોકોનું કેવું એવું છે કે હડદડ ગામના હાલમાં જે 7 જણા છે એમાંથી 4 જણા નિર્દોષ છે, તો એની ઉપર પણ વ્યવસ્થિત રહેમદિલ થાય અને એનું જે ચાર્જશીટ દાખલ થતી હોય છે તો વ્યવસ્થિત દાખલ જેથી કરીને ઝડપથી જામીન મળી જતા હોય છે. હું તમને એક છેલ્લા શબ્દોમાં મેડમ તમારો જવાબ આપતા પહેલા હું જરૂર કહીશ, હડદડ ગામની અત્યારે એક નિર્દયતા, દરિદ્રતા અને દયનીય હાલતની વાત કરવી હોય ને બેન, તો એક બહુ ક્લિયર કટ હું તમને કહી શકું છું કે હડદડ ગામની અંદર કેવી ઘટના બની છે.
પત્ની સામે એના પતિને મારવામાં આવે છે, પિતા સામે એના દીકરો માર ખાય છે, દીકરી સામે એના પિતા માર ખાય છે, બહેન ઊભી છે એનો ભાઈ માર ખાય છે, દાદા ઊભા છે એનો દીકરો ને એનો દીકરો માર ખાય છે, ત્યારબાદ દીકરો ઊભો છે એના પપ્પા માર ખાય છે. હું બીજું બી કહી શકું કે દાદાને મારતા હોય ને પોલીસવાળા, ત્યારે એનો દીકરો ને એનો દીકરો ઊભો જોતો હોય છે. મોટા ભાઈને નાના ભાઈએ માર ખાતા જોયા છે, નાના ભાઈએ મોટા ભાઈએ નાના ભાઈને મોટા ભાઈ માર ખાતા જોયા છે. હું સિમ્પલ ભાષામાં કહું તો હળદરના અત્યારે વૃદ્ધ એવું પણ બોલ્યા હતા વિડીયોમાં, મને યાદ છે ત્યાં સુધી, કે તમને આટલા બધા અમને મારવા કરતા અમને દવા આપો ને મરી જઈએ. હવે એક સિમ્પલ ભાષામાં એક વસ્તુ વિચારો કે પરિવારના પોતાના ઘરે છે, એને આ બધા લોકોએ મારતા જોઈએ છે, એની માઇન્ડમાં શું ચાલતું છે ત્યારે?
હમ
એક પોલીસ વિરુદ્ધ આ લોકોએ માર્યા છે એની વિરુદ્ધ હું એમ કહું છું, એ કહેવાય ને એમ ગુંડાગીર્દી આ તે ઘણું બધું ચાલતું છે. આજ હું તમે બંને છીએ, મારી સામે મારા પપ્પા મારા દૂસરો શું બે શકવાનો છે? તો આ નિર્દયતા, આ દમન હળદર ગામે જોયું છે.
હમ
અમે તો એમ કહીએ છીએ, હા, અમે તો એમ કહીએ છીએ કે હળદર ગામ માટે કાળો દિવસ હતો.
એટલે તમને એવું લાગે? હમ બિલકુલ, હળદર ગામ માટે કાળો દિવસ તમે કહી રહ્યા છો, પણ કારણ કે જે રીતે આ આખો ઘટનાક્રમ થયો છે, હવે પછી શું આખી તમારા લોકોનું શું નક્કી કરશો તમે લોકો? કારણ કે પોલીસ વિરુદ્ધ કાર્યવાહીની માંગ કરી રહ્યા છો તમે.
યસ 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 અમે લોકો જે 2 દિવસ પહેલા આવેદન પત્ર આપ્યું છે એમાં એક ક્લિયર કટ અમે વાત કરી છે કે ભાઈ સત્ય અને ધર્મના પ્રતીક શ્રીમદ ભગવદ્ ગીતાને સાથે રાખી આ આવેદન પત્રની અંદર જે લખ્યું છે ધર્મની સાક્ષીમાં રાખીને સત્ય લખ્યું છે અને આવેદન પત્ર આપ્યું છે. એમાં અમે એવું જ કહેવા માંગીએ છીએ કે જે બોટાદ જિલ્લા પોલીસની અંદર જે લોકો, જે અમુક લોકો છે જેને સ્પેશિયલી આ નિર્દોષ લોકોને માર્યા છે, એની સામે કાયદાકીય કાર્યવાહી થવી જોઈએ.
હમ
એના માટે અમે લોકોએ 597 જણાને નકલ રવાના કરી છે. રાજ્યપાલ, મહામહિમ રાજ્યપાલથી લઈ વિધાનસભાના અધ્યક્ષથી લઈ સીએમ સાહેબ, ડેપ્યુટી સીએમ સાહેબ, ગૃહ મંત્રાલય, ગુજરાત રાજ્યના 182 ધારાસભ્યો, 26 સંસદ સભ્યો અને બોટાદ જિલ્લાના બોટાદ જિલ્લા પંચાયત, ચારે ચાર ગઢડા, બરવાળા, રાણપુર
હમ
અને બોટાદ ચારેય તાલુકા પંચાયતના સદસ્યો, ગઢડા, બોટાદ, રાણપુર અને બરવાળા ચારેય તાલુકાના સરપંચશ્રીઓ અને બોટાદ, બરવાળા અને ગઢડા ત્રણ નગરપાલિકાના સદસ્યોના નકલ રવાના કરી છે. અમે લોકો એક જ વસ્તુ કહીએ છીએ બધાને કે ભાઈ હળદળ ગામની અંદર આ કાળા દિવસમાં જે બનેલી ઘટના છે નિર્દોષ લોકો પર, એને ન્યાય મળવો જોઈએ અને જે દોષિત છે એની ઉપર કાર્યવાહી થવી જોઈએ. અમે અત્યારે કોઈ અલ્ટિમેટ નથી આપ્યું, અમે એટલું જરૂર કીધું છે કે જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે લડત શરૂ રહેશે. આગામી દિવસોની અંદર ગામના લોકો, બોટાદ જિલ્લાના સમાજના લોકો, રાજકીય અને સામાજિક આગેવાનો સાથે બેસી અને ગાંધી સીધા માર્ગે આગળ વધવાના છે.
બિલકુલ મયુરભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર. આશા રાખીએ કે આપને ન્યાય ચોક્કસથી મળે, કારણ કે જે રીતે આખો ઘટનાક્રમ થયો હતો અને જે રીતે પોલીસ દ્વારા સામાન્ય લોકોને મારવામાં આવ્યા હતા, આશા રાખી શકીએ કે આપને ન્યાય મળે. આપ જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો આપ શું માનો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.